નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 114 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 912 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1140 રૂપિયા અને 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,400 રૂપિયા. જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,14,000 રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલો ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7446 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 59,568 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 74,460 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,44,600 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 3700નો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ હવે 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9100 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 72,800 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 91,000 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,10,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 4500નો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ હવે આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9928 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 79,424 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 99,280 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,92,800 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 4900 રૂપિયાનો ઘટાડો થયો છે.